Hello friends, Patel Dipak ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોઈશું કે CRS પોર્ટલમાં તલાટી કે રજિસ્ટ્રારની સહી કેવી રીતે અપલોડ કરવી, એટલે કે ઓટોમેટિક ઈ સિગ્નેચર આવશે. તો એના માટે સૌપ્રથમ શું કરવાનું રહેશે? તો આપણે અહીંયા login થવાનું રહેશે. ત્યારબાદ વેરીફાઈ ઓટીપી આવશે. તો આપણે જોઈએ કે પાસવર્ડ બદલવા માટે શું કરવાનું રહેશે. તો આપણે login થઈ ગયા છીએ. હવે અહીંયા વચ્ચેનો ઓપ્શન છે યુઝર મેનેજમેન્ટ, બરાબર? અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ઓપ્શન છે. આપણે વ્યૂ પ્રોફાઇલ જોઈએ તો ઓલરેડી જો મારું ઈ સિગ્નેચર થઈ ગયેલું છે. હવે જે લોકોની ઈ સિગ્નેચર બાકી હોય તો શું કરવાનું રહેશે કે રજિસ્ટ્રાર કે તલાટી શ્રી હોય એમની પાસેથી આધાર કાર્ડ લઈ લેવાનું રહેશે. તો અહીંયા આધાર નંબર અને આધાર પ્રમાણે જે નામ છે એ એડ કરવાનું રહેશે. અહીંયા આધાર નંબર લખવાનો રહેશે. ત્યારબાદ ઓટીપી આવશે, એ તમારે જે તે ઓટીપી આવે એ લખવાનું રહેશે. ત્યારબાદ અહીંયા બ્રાઉઝમાં અપલોડ ઓપ્શન છે, ત્યાં ક્લિક કરીને તમારે કોરા કાગળમાં તલાટી સહી કે રજિસ્ટ્રારની સહી લઈ લેવાની રહેશે અને અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ સબમિટ આપી દેશો એટલે અપલોડ થઈ જશે. પછી એ સર્ટીમાં આ પ્રમાણે આપણે જોઈએ, મારી જોડે એક ડોક્યુમેન્ટ્સ, હા, તો આપણે સર્ટીમાં આ પ્રમાણે સિગ્નેચર આવી જશે. તો હું આશા રાખું છું કે દરેક મિત્રોને ખ્યાલ આવી ગયો છે કે સિગ્નેચર કઈ રીતે અપલોડ કરવી તલાટી અથવા રજિસ્ટ્રારની. તો આપણે વિડીયો શેર કરીએ જેથી દરેક મિત્રો પોતાનું કામ શરૂ કરી શકે સીઆરસી પોર્ટલમાં. તો આવી જ માહિતી સાથે ફરીથી મળીશું અને કોઈ મિત્રોને ખ્યાલ ન આવતો હોય તો કોમેન્ટમાં લખીને મને જણાવશે કે આ વસ્તુમાં ખ્યાલ આવતો નથી, તો એ ટોપિક વિશેનો હું વિડીયો બનાવવાની કોશિશ કરીશ. ફરીથી મળીશું. Thank you.